મુજ મહુડા યુવક મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે શ્રીજીની આરતી ઉતારવા માટે પૂર્વ પ્રદેશ મહામંત્રી તથા ઇરડાના ડાયરેક્ટર, એસીપી તથા પીઆઈ ઉપસ્થિત રહ્યા હતા. સાર્વજનિક ગણેશોત્સવ નિમિત્તે મુજ મહુડા યુવક મંડળ દ્વારા આ વર્ષે જગન્નાથ સ્વરૂપમાં ગણપતિની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે 41મા વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે. જે નિમિત્તે ગઈકાલે સાંજે પૂર્વ પ્રદેશ મહામંત્રી અને હાલમાં ઇરડાના ડાયરેક્ટર શબ્દશરણ બ્રહ્મભટ્ટ આરતીમાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ સૌ ગ્રામજનો પણ આરતીમાં ઉપસ્થિત રહ્યા હતા. તો જેપી પોલીસ સ્ટેશનના એસીપી તથા પીઆઈ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા અને શ્રીજીની આરતી ઉતારી હતી.
મુજ મહુડા યુવક મંડળ દ્વારા મુજ મહુડા મેઇન રોડ ઉપર સ્થાપિત ગણપતિને આજે 41 વર્ષ થઈ રહ્યા છે, ત્યારે હું સમગ્ર યુવક મંડળને મારી શુભેચ્છાઓ આપું છું અને સાથે સાથે આવા ધર્મ કાર્યમાં જોડાઈને યુવાનો ખૂબ સારું કામ કરી રહ્યા છે, એમને પણ હું વ્યક્તિગત રીતે અભિનંદન આપું છું. અને આવા ધર્મ કાર્યો, હિન્દુ ધર્મની રક્ષા કાર્ય અત્યંત જરૂરી છે અને આવા કામો સતત ચાલતા રહે એવી પ્રેરણા આવા કામોમાંથી મળે છે, ત્યારે એમને ફરી એક વખત 41 વર્ષ પૂરા થાય એ બદલ અભિનંદન આપું છું.